નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. એલપીજીના નવા ભાવો જાહેર. હોળી પહેલા સરકારી તેલ અને ગેસ કંપનીઓએ લોકોને મોટો ઝટકો આપ્યો છે. આજે પહેલી માર્ચથી સરકારી તેલ કંપનીઓ ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ એ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં વધારો કર્યો છે. વિવિધ શહેરોમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત આજથી પચીસ પોઈન્ટ પાંચ શૂન્ય રૂપિયા મોંઘી થઈ ગઈ છે, જ્યારે ચૌદ કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કમોસમી વરસાદની આગાહી વચ્ચે મુસીબતના માવઠાનું ગુજરાતમાં આગમન થઈ ગયું છે. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આહવા તાલુકાના ધવલીદોડ અને શિવારીમાળ નજીક વરસાદ વરસ્યો છે. એક તરફ શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે, ત્યારે વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. ક્યાં ક્યાં વિસ્તારોમાં માવઠું? આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છમાં વરસાદની આગાહી કરી હતી. બે માર્ચે પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે. પીએમ મોદીની વધુ એક ગેરંટી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા દિવસો પહેલા પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાને હવે મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કહ્યું છે કે આ યોજના હેઠળ એક કરોડ ઘરોને ત્રણસો યુનિટ મફત વીજળી મળશે અને વાર્ષિક પંદર હજાર હજાર રૂપિયાની બચત થશે, જેમાં સરકાર બે કિલોવોટ સુધીના સોલાર પ્લાન્ટ માટે સાઠ ટકા સબસિડી આપશે. ત્યારબાદ જો એક કિલોવોટ વધુ વધારવી હશે તો ચાલીસ ટકા સબસિડી આપવામાં આવશે. દરેક પરિવારને સોલાર પ્લાન્ટ લગાવવા માટે લગભગ ઇઠ્યોતેર હજાર રૂપિયા સબસિડી મળશે. આ યોજના માટે રૂપિયા પિચોતેર હજાર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને પચાસ હજાર સહાય. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ સરકારી, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતા અંદાજે દસ લાખ વિદ્યાર્થીનીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજાર સહાય આપવામાં આવશે. આમ, આ યોજના હેઠળ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા સુધી કુલ રૂપિયા પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે.
ધોરણ દસના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ જાહેર. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની હોલ ટિકિટ જાહેર કરાઈ છે. તારીખ અગિયારમી માર્ચથી શરૂ થનારી બોર્ડ પરીક્ષામાં જિલ્લામાંથી પચ્ચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર અને વિજ્ઞાન પ્રવાહમાં પાંચ હજાર ત્રણસો એકાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ શિક્ષણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે.